હેલો મિત્રો, નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે મિત્રો મેં તમને કહ્યું પ્રમાણે કે આજે આપણે કપા વીણવાનો છે, તો કપાસ વીણવાની સાથે જ તમને મળ્યો છું. અને મિત્રો જુઓ, આપણે કપાસ વીણવાની સાથે સવારથી કપાસ વીણતા હતા અને સવારે મેં વીડિયો નહોતો ઉતાર્યો, એનું કારણ છે કે ચાર્જિંગ નહોતું મોબાઈલમાં. અને આ નાળિયેરીમાં પણ નાળિયેર આવી ગયા છે, સામે પણ નાળિયેર આવી ગયા છે. અને ચાલો હવે જઈએ આપણે કપાસ વીણવા, કારણ કે આપણે ઘણું મોડું થઈ ગયું છે, સાડા ત્રણ વાગી ગયા છે. ચાલો આપણે કપાસ વીણવા જઈએ. તો સામે પણ નાળિયેરીનું લૂમ આવી ગઈ છે મોટી જબર. આપણે કપાસ વીણવા જઈએ. ચાલો થોડોક કપાસ વીણાઈ જાય પછી તમને મળું. તો ચાલો કપાસ વીણીને મળું છું. હેલો મિત્રો, ફાઇનલી તો હવે કપાસ વીણાઈ ગયો છે બધી વાડીનો, તો આખી આખી વાડીનો, આ જેટલી પણ વાડી છે જુઓ તમે, બધી બધો કપાસ વીણાઈ ગયો છે. અને અત્યારે છ સાડા છ જેવું થઈ ગયું છે. તો આ રહ્યો આપણો કપાસ. તો આપણે કપાસ લઈને જઈએ ઘરે, કે મોડું થઈ ગયું છે અને અત્યારે હું એકલો જ છું, બાકી બીજા બધા વયા ગયા છે. આ જુઓ, અને ઝીંડવા પણ બહુ મિત્રો ખરી ગયા છે, કારણ કે વરસાદના હાવ સુકાઈ ગયા અને ખરી ગયા છે. તો ચાલો હવે મિત્રો ઘરે જઈને જ તમને મળું. મિત્રો આપણે ઘરે તો પહોંચી ગયા છે, પરંતુ આ વાડીમાંથી આવ્યો છું ત્યારથી મને કાંટો લાગી ગયો છે, કે અહીંયા કાંટો લાગી ગયો છે. અને હવે આપણે કાંટો બહુ બળે છે, કારણ કે આગળ મેં પગ ધોયા છે તો એનાથી કાંટો બળે છે. તેના માટે આપણે પટ્ટી લઈ આવ્યા છે, તો પટ્ટી લગાવવી પડશે, કારણ કે કાંટો જોરદારનો બળી રહ્યો છે. કાંટો છે કે નહીં નથી ખબર. જો અહીંયા લાગી ગયો છે એક્ઝેક્ટ, અહીંયા આ જગ્યામાં લાગી ગયો છે કાંટો અને બહુ પગ બળી રહ્યો છે. તો ચપ્પલ નહોતા પહેર્યા, થોડીક વારમાં ચપ્પલ કાઢ્યા તો કાંટો લાગી ગયો. તો જોઈએ હવે આપણે કાંટો જોઈ લઈએ પહેલાં તો છે કે નહીં. કાંટો તો નહોતો, પણ અત્યારે થઈ ગઈ છે સાંજ. તો અત્યારે જવાનું છે મિત્રો આપણે દૂધ લેવા જવાનું છે. તો ચાલો આપણે દૂધ લઈએ ફટાફટ, કારણ કે અત્યારે વાગી ગયા છે મિત્રો સાડા સાત વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ દૂધ લઈએ, તો હું તમને દૂધ લઈને જ મળું. મિત્રો દૂધ લઈને તો આવી ગયો છું, પણ અત્યારે જો અત્યારે અહીંયા અંધારું હતું તો મેં ગાડી આ ગાડીનો લાઇટનો પ્રકાશ રાખ્યો છે. અને મેં બેટને જોયું તો બેટની હાલત સાવ ખરાબ થઈ ગઈ, સાવ તૂટી ગઈ છે. જો આમ એ બે ત્રણ વર્ષથી લીધેલું છે, તો અત્યારે હાવ તૂટવામાં આવી ગયું છે અને અત્યારે હાવ અંધારું થઈ ગયું હતું. તો મિત્રો જો આ ગાડીની લાઇટ રાખી છે, ગાડીમાં જે લાઇટ હતી એ બીજી છે. અત્યારે ગાડીની જે હાલતની ખરાબ, પહેલાંની લાઇટ છે તેની હાલત સાવ ખરાબ છે. તો મિત્રો આજના માટે એટલું જ, ફરી મળીએ ફરી એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.